બનાસકાંઠાના વિઠોદર ખાતે સો ગામ કોળીયારા પરગણા રોહિત સમાજ દ્વારા આયોજિત એકવીસ નવ યુગલોનો પ્રથમ સમૂહ લગ્ન સમારોહ સમાજની વાડી ખાતે ભવ્ય રીતે સંપન્ન થયો. વિઠોદર ખાતે યોજાયેલા સમૂહ લગ્ન સમારોહમાં એકવીસ નવ યુગલોએ સાદગી, સામૂહિકતા અને સામાજિક એકતાના સંદેશ સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા. આ પ્રસંગે સમાજના અનેક નામી અનામી મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે નવ દંપતીઓને આશીર્વાદ આપી સમાજના સંગઠિત પ્રયાસને બિરદાવ્યો હતો. સમાજના વડીલો, સામાજિક કાર્યકરો અને ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં આ શુભ અવસરે હાજર રહ્યા હતા. આ સમૂહ લગ્ન સમારોહ દ્વારા સમાજે દેખાડા, ખોટા ખર્ચ અને સામાજિક દબાણને ટાળીને સાદગીપૂર્ણ લગ્ન પ્રથાને પ્રોત્સાહન આપ્યું છે. આ કાર્યક્રમની સફળતા પાછળ સમાજના સક્રિય સભ્યો, સ્થાનિક સ્વયંસેવકો અને સમાજના પંચ પટેલોનો સહયોગ રહ્યો હતો. નોંધનીય છે કે સમાજના પંચ પટેલોએ પણ આજે સ્ટેજ પર નહીં પરંતુ સમાજની સાથે નીચે બેસીને સમાનતા અને એકતાનો સંદેશ આપ્યો હતો. સો ગામ કોળિયારા પરગના રોહિત સમાજના પ્રવક્તાએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ સમાજના યુવાનોના લગ્ન સાદગી અને સહિયારા પ્રયાસોથી થાય તેવા આયોજનો કરવામાં આવશે.
આજ રોજ તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ વિઠોદર મુકામે સોગમ કોળિયારા સમાજ સમૂહ લગ્નનું આયોજન કરેલું. એ પણ કાર્યક્રમ આજે મારો સમાજના સહકાર સહ સહકારથી આ પરિપૂર્ણ સફળતાપૂર્વક થયેલો છે. અને સમૂહ લગ્ન કરવા પાછળનો આશય એક ખોટા ખર્ચાઓ બચત અને સમાજની અંદર વધુ પડતો સમયની બરબાદી થાય છે એ બધાને ધ્યાનમાં રાખી રાખી અને સમાજનો એકતા જળવાઈ રહે એને લઈ અને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. દીકરીઓને કોઈ ગરીબની દીકરી હોય તો એ પણ એના અહીંયા સમૂહ લગ્નને સારો એવો કરિયાવર મેળવી શકે છે અને એ પણ એના પોતાના લગ્ન કરી શકે છે. તો આ સમૂહ લગ્નથી ઘણા બધા લાભો છે સમાજમાં અને સમાજ એક વિકાસ વિકાસની દિશા તરફ જઈ રહ્યો જાય છે.